માંડ માંડ બચ્યું હેલિકોપ્ટર. કેદારનાથના દર્શને ગયેલા યાત્રિકોને ધોળા દહાડે ભગવાન દેખાયા. સામે આવ્યા ખોફનાક વીડિયો. કેદારધામના સો મીટર પહેલા જ હેલિકોપ્ટરમાં ટેકનિકલ ફોલ્ટ સર્જાયો હતો. ત્યારબાદ હેલિપેડથી થોડા દૂર હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું, જ્યારે હેલિકોપ્ટરમાં બેઠેલા સાત વ્યક્તિઓને આબાદ બચાવ થવા પામ્યો હતો. શુક્રવારે સવારે કેદારનાથ ધામમાં હેલિકોપ્ટરનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. હેલિકોપ્ટરમાં સવાર પાયલટ અને સાત મુસાફર સુરક્ષિત છે. આ મુસાફરો સિરસી હેલિપેડથી કેદારધામના દર્શન કરવા જઈ રહ્યા હતા અને ત્યારબાદ હેલિકોપ્ટરમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી. હેલિપેડ પર ઉતરતા પહેલા એ હવામાં ફંગોળવા લાગ્યું હતું અને એ પછી તેનું ઇમરજન્સી લેન્ડિંગ કરવામાં આવ્યું હતું. તમામ મુસાફરોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. ડીજીસીએ ઘટનાની તપાસના આદેશ પણ આપ્યા છે. ઘટનાની માહિતી મળતા જ પોલીસ અને પ્રશાસનના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા અને મુસાફરોની મદદ કરી અને તેમને મંદિર સુધી લઈ ગયા હતા. જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓફિસર નંદનસિંહ રાજવારે જણાવ્યું હતું કે આ હેલિકોપ્ટર કેપ્ટન એવિએશન કંપનીનું છે. તે હેલિપેડથી લગભગ સો મીટર પહેલાં હવામાં ફંગોળવામાં લાગ્યું. કેપ્ટન કલ્પેશ હેલિકોપ્ટર ઉડાડી રહ્યો હતો.